હાલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. જો તમે આ વિડીયોમાં નવા હોય તો વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લ્યો મિત્રો, અત્યારે આપણે તે ભાઈના ખેતરમાં તે આપણે માંડવી ખેતરમાં આવી ગયા છીએ, બીજા ખેતરમાં. તો આપણે તેમની પાસેથી માંડવીની માહિતી મેળવવી. તો ભાઈ, તમારું પેલા નામ જણાવી દો.
મારું નામ મિતેશભાઈ ચાવડા, ગામ ભાદજાડિયા, તાલુકો ધોરાજી, જિલ્લો રાજકોટ.
જિલ્લો રાજકોટ.
બરોબર.
અને આ તમારે કયું બિયારણ છે?
મારા માંડવીનું 128 નંબરનું બી છે.
હા.
આ માંડવી હું છેલ્લા 3 વર્ષથી વાવું છું. ગયા વર્ષે ઉત્પાદન બહુ સારું મળેલું હતું, આ વર્ષે પણ છે. આ વર્ષે ગયા વર્ષ કરતા થોડુંક ઓછું થાય એવું લાગે છે વરસાદના કારણે.
આ વધારે વરસાદના હિસાબે ને થોડો ફાલ થોડોક ઓછો છે ગયા વર્ષ કરતા. તો મિત્રો, આમાં તમે કયું ખાતર ઉપયોગ કર્યો છે?
આ મગફળીમાં મેં પાયામાં આપણે ઉનાળામાં એનપીકે વાવી છે એ રીતે વાવેલું હતું ક્યારા બાંધીને, અને માંડવી પણ ક્યારામાં 7 આયરું હેમર માંડવી વાવેલી છે.
હા. હા.
બરોબર છે. અને દવામાં તો જે આપણે ફૂગનાશક કોઈ સારી કંપનીનું હોય, બીએસએફનું પ્રાયોક્ષા છે કે કોઈ નાની માંડવી હોય, આ 128 ને ફૂગનાશકની એટલી બધી જરૂર ઓછી પડે છે કે કોઈ કોન્ટાપ છે એ રીતે મારી હી. અને ઈયળનો રાઉન્ડ પણ જે રીતે ઈયળ આપણે દેખાય ખેતરમાં કે થોડોક ઉપદ્રવ વધારે છે તો કોઈ સારી કંપનીની મારી છે, નકર પછી થોડું પ્રમાણ ઓછું રાખી અને મારી દ્યો તો પણ ચાલે.
તો આ તમારે કેટલા દિવસની માંડવી છે અત્યારે?
આ મગફળી અત્યારે 135 દિવસ જેવું થઈ ગયું છે અને હવે મારા ખ્યાલથી 15 દિવસમાં થોડુંક આ ઉપડી જાય એવું લાગે છે, વરસાદ જાય પછી, નવરાત્રી પછી.
હા. નવરાત્રી પછી આ પાક માથે તો આવી જ ગઈ છે, હવે કોક કોક છે ખાલી દોડવા કાચા, બાકી એટલે 15 દિવસ પછી તો આ ઉપાડવાની ચાલુ કરવી પડે એવું છે લાગે છે. બાકી આમાં આ વર્ષે તમને કેટલું ઉત્પાદન આવે એવું લાગે છે આ મગફળીમાં અત્યારે 128 નંબર મગફળીમાં?
આ વર્ષે અંદાજે મારે 30 મણ જેવું લાગે છે, 25 થી 30 મણ જેવી મગફળી થઈ જશે એવરેજ. ક્યાંક આપણે જોતા હોય તો સારી હોય, ક્યાંક થોડુંક ઓછું દેખાતું હોય, બરોબર.
હા, ક્યાંક.
અને ગયા વર્ષે 38-40 મણ જેવું ઉત્પાદન આવી ગયું હતું એક ખેતરમાં, એક ખેતરમાં 35 મણ જેવું આવ્યું હતું ઉત્પાદન.
તમારે આ 16 ગુઠે તે વીઘો થતો હશે કે?
હા, 16 ગુઠે વીઘો થાય.
16 ગુઠે વીઘો ને. હાલો મિત્રો, આ વિડીયોમાં એટલું તે. વિડીયો લાઈક કરી દો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. હાલો, મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં.